એક તરફ કમોસમી વરસાદને કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, તો બીજી તરફ થોડો ઘણો તૈયાર થયેલા ડાંગરના પાક ઉપર ચૂસિયા નામના રોગના કહેરથી ખેડૂતોની હાલત કપરી બની ગઈ છે.
એક તરફ કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયું છે, તેની સરકારી સહાય પણ હજી મળી નથી, ત્યાં બીજી તરફ હવે ડાંગરના તૈયાર પાક પર ચૂસિયા નામની જીવાતનો મોટો ઉપદ્રવ શરૂ થતાં ખેડૂતોની ચિંતા બેવડાઈ છે. ડાંગરના પાક પર જીવાત સમગ્ર ડાંગરના પાકમાં ઝડપથી ફેલાઈ રહી છે, જે ડાંગરને મોટા પાયે નુકસાન કરી રહી છે. આ રોગને કારણે ડાંગરનો પાક ધીમે ધીમે લાલ થવા લાગે છે. જીવાત ડાંગરના છોડને નીચેથી ધીરે ધીરે ખોખરો કરી નાખે છે. તૈયાર પાક સંપૂર્ણપણે નષ્ટ કરી નાખે છે, જેનાથી ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થાય છે. આ રોગ ડભોઈ તાલુકાના કેટલાય ગામડાઓમાં ફેલાઈ ગયો છે. ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનની સરકારી સહાય હજી સુધી તો ખેડૂતોને મળી નથી, ત્યારે ડાંગરના પાક ઉપર આ રોગે આક્રમણ ફેલાવ્યું છે, જેને કારણે ખેડૂતોના ડાંગરના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે.